નમસ્તે વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની ગણિતની દુનિયામાં રાજપૂત સર હું ફરી વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર ત્રણ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. આપણે આગળના વિડીયોમાં આદેશની રીત, લોપની રીત ક્લિયર કરી દીધી છે. હવે આપણે આવ્યા છે ચોકડી ગુણાકારની રીત. મિત્રો ખૂબ સરળ છે, જેવી રીતે લોપની અને આદેશની રીત છે એવી જ સરળ રીત આ પણ છે. તો ચાલો આની અંદર આપણે શરૂઆત કરીશું. પહેલા આપણે શરૂઆત કરીએ ચોકડી ગુણાકારની રીત એટલે શું એ સમજીએ. આપેલ બંને સમીકરણને વ્યાપક સ્વરૂપ એટલે કે a x plus b y plus c બરાબર ઝીરો સ્વરૂપે ગોઠવવાનું. It means કે તમારો જે અચળ પદવાળું સમીકરણ જે બરાબરની પેલી સાઈડ હોય ને તો એને એક્સ અને વાયની સાથે લાવવાનું છે. સિમ્પલ લેંગ્વેજમાં વાત કરીએ તો એનું કારણ શું? તો કે એ રીતે કરવાથી તમારું સમીકરણ એક સ્વરૂપમાં આવી જશે. ઓકે, એનો મતલબ એવો કે આપણા માટે પહેલી વાત એવી કે જો સમીકરણ જે છે એ આપણું આ સ્વરૂપમાં હોવું જોઈએ, x plus b y plus c બરાબર ઝીરો. ચાલો જો, એટલે પહેલું સમીકરણ a one x b one y c one બરાબર zero, a two x b two y c two બરાબર ઝીરો. આ આપણા બે સમીકરણો થઈ ગયા છે મિત્રો. હવે આપણે સહગુણકની ગોઠવણી કરવાની છે. આ જ આપણા માટે અગત્યનું છે. એક વખત માઇન્ડમાં લઈ લેશો એટલે તમારે ક્લિયર કરવાની કોઈ જરૂરિયાત નહીં પડે. જુઓ તો ફર્સ્ટ ઓફ ઓલ તમે જ્યારે એક્સ વાળું સમીકરણ લેશો ને, એક્સ વાળો, જ્યારે તમે ચલ તરીકે એક્સની સરખામણી કરશો ત્યારે તમારે એ પદને ભૂલી જવાનું, એટલે b one b two c one c two. જુઓ એક્સના છેદમાં b one b two c one c two, આ રીતે આપણે લખશું, રાઈટ? હવે વાય સાથે કામ કરીએ તો જ્યારે વાય વાળું પદ આવશે તો વાય વાળા પદને ભૂલી જશો, એટલે શું આવશે? સી વન સી ટુ અને a one a two. It means કે આપણે લાઇનમાં કામ કરવાના છીએ. જુઓ એક્સ સાથે કામ કરતા હતા એટલે એક્સ વાળું પદ ગયું એટલે b one c one b two c two, b one c one b two c two ચાલુ હતું. એવી જ રીતે જ્યારે વાય વાળું પદ આવશે તો c one c two a one a two. અને હવે જ્યારે અચળ પદને આપણે મૂકશું, અચળ પદમાં પાસે કાંઈ ન હોય તો શું હોય? એક. તો શું આવશે? A one a two b one b two. આ હતું તમારું સમીકરણ. હવે આપણા નામ છે ચોકડી ગુણાકાર, એટલે જો આ બી વન છે સી ટુ પાસે ગુણાકારમાં જશે અને બી ટુ છે સી વન પાસે ગુણાકારમાં જશે, એને કહેવાય ક્રોસ ગુણાકાર. રેડી? એટલે આ બી વન અને સી ટુ નો ગુણાકાર, સી વન અને બી ટુ નો ગુણાકાર. ઓકે મિત્રો, એવી રીતે અહીંયા સી વન અને એ ટુ નો ગુણાકાર, એ વન અને સી ટુ નો ગુણાકાર. એવી રીતે એ વન અને બી ટુ નો ગુણાકાર, બી વન અને એ ટુ નો ગુણાકાર. ક્રોસ ગુણાકારમાં આપણે પદને લેવાના હોય છે. ચલો જો આગળ શરૂ કરીએ. એટલે જો આગળ શરૂ કરીએ એટલે શું થયું? એક્સ ની સાથે કોણ? B one C two, B one C two minus B two C one, એક પદ બની ગયું. ચાલો એવી રીતે જ્યારે વાય વાળું પદ લઈશું તો C one A two, C one A two minus A one C two, A one C two. Okay, ચાલો અચળ પદમાં A one B two, A one B two minus B one A two minus A B one A two. આ હતું તમારું ચોકડી ગુણાકારની રીત. યાદ રાખજો, ખૂબ અગત્યનો પોઈન્ટ છે. હજી એકવાર તમને સમજાવવું તો ચોકડી ગુણાકારના રીતમાં તમે જ્યારે પણ સહગુણકની ગોઠવણી કરવાના હશો ને મિત્રો, ત્યારે તમારે ખાસ એક વાતનું ધ્યાન એવું રાખવાનું છે કે જ્યારે પણ તમે જે સહગુણક લ્યો છો એના ધ્યાનમાં રાખવાના નથી. ચલ તરીકે એક્સ લીધો તેના સહગુણકને ભૂલી જવાના. જો હું ફોર એક્ઝામ્પલ તરીકે એક્સ લઉં છું એટલે એક્સની સાથે કોણ? B one B two C one C two. હવે વાય લઈશ ચલ તરીકે તો C one C two A one A two, અને જ્યારે અચળ પદ લઈશ તો A one A two B one B two. આખું સમીકરણ બની ગયું. હવે શું કરવાનું છે મિત્રો આગળના પોઈન્ટમાં? તો હવે તમારે બી વન અને સી ટુ નો ગુણાકાર માઇનસ બી ટુ અને સી વન નો, A C two C one અને એ ટુ નો માઇનસ એ વન અને સી ટુ જો અહીંયા રહ્યું. અને એવી જ રીતે અચળ પદની સાથે A one B two minus B one A two. સમજો છો અહીંયા સુધી? અને હવે પછી તમે શું કરશો ખબર મિત્રો? તમારું જે આ જે મેઇન પદ છે ને એક્સ વાળું, એને તમારે અચળ પદ સાથે સરખાવવાનું રહેશે. સમજી ગયા? શું? એક્સ વાળું જે પદ છે એને તમારે કોની સાથે સરખાવવાનું છે? અચળ પદ સાથે. એવી રીતે વાય વાળા પદને પણ તમારે અચળ પદ સાથે સરખાવવાનું છે. અને અચળ પદ સાથે સરખાવવાથી હવે જે આપણું પદ બનશે જોઈએ. જો મેં તમને અચળ પદ સાથે સરખાવવાનું કીધું તો જો અચળ પદ સાથે સરખાવે છે. જો તમે આ એક્સ વાળું પદ છે તમારું, એક્સ વાળા પદને અચળ પદ સાથે સરખાવ્યું અને આ વાય વાળા પદને અચળ પદ સાથે સરખાવવાથી આવી રીતના કંઈક પદ બનતા હશે. હવે એક્સ ના છેદમાં B one C two minus B two C one અને એકની છેદમાં A one B two minus B one A two. હવે આનો તમે જ્યારે ગુણાકાર કરશો એટલે પદ કંઈક આ રીતનું બનશે. જોજો, એક્સ બરાબર B one C two minus B two C one ના છેદમાં A one B two minus B one A two. Okay, અને એવી રીતે તમારું જ્યારે અચળ પદ બનશે તો કેવી રીતનું આવશે? વાય વાળું પદ એ જ રીતે C one A two minus C two A one ના છેદમાં A one B two minus B one A two. આ તમારું શું બનશે? તો કે એક્સ અને વાય વાળું પદ. ઓકે, અને જ્યારે તમે એને દાખલામાં લેશો ને ત્યારે તમને વધારે મજા આવશે. ચાલો જો આપણે શરૂ કરીએ. ઉદાહરણ નંબર ચૌદ. જો આપણે બેંગ્લોરના એક બસ સ્ટેન્ડથી મલ્લેશ્વરમની બે ટિકિટ અને યશવંતપુરની ત્રણ ટિકિટો છેતાલીસ રૂપિયામાં ખરીદી શકીએ. અહીંયા તમારો એક પોઈન્ટ ક્લિયર. પરંતુ જો આપણે મલ્લેશ્વરમની ત્રણ ટિકિટ અને યશવંતપુરની પાંચ ટિકિટ ચુમ્મોતેર રૂપિયામાં મળે તો બસ બસ સ્ટેન્ડથી મલ્લેશ્વરમ અને યશવંતપુરનું ભાડું મેળવીને આપો. તો ચાલો શરૂઆત કરીએ. જો માહિતીના તમારા માઇન્ડમાં બેસી જાય પછી તમે એને છે ને એપ્લાય કરતા શીખવું પડે, રાઈટ? તો જો શરૂઆત કરીએ છીએ આપણે, તો કે પહેલું શું છે? બસ સ્ટેન્ડથી, એટલે કે બેંગ્લોરના બસ સ્ટેન્ડથી. એટલે જો શરૂઆત કરું છું, ધારો કે બેંગ્લોરના બસ સ્ટેન્ડથી ક્યાંનું ભાડું લેવાનું છે? પેલા મલ્લેશ્વરમ. મલ્લેશ્વરમ ની એક ટિકિટ ની કિંમત શું? એક્સ રૂપિયા. એક ટિકિટની કિંમત આપણને મળે છે એક્સ રૂપિયા. હવે એવી જ રીતે બેંગ્લોરના બસ સ્ટેન્ડથી બેંગ્લોરના બસ સ્ટેન્ડથી ક્યાં જવાનું છે? યશવંતપુરમ. રેડી ને? યશવંતપુરની એક ટિકિટની કિંમત વાય રૂપિયા છે. યાદ રાખવાની આ બે વાત. રેડી? તો કે શું? બેંગ્લોરના એક બસ સ્ટેન્ડથી મલ્લેશ્વરમની એક ટિકિટની કિંમત એક્સ રૂપિયા અને બેંગ્લોરના એક બસ સ્ટેન્ડથી યશવંતપુરની એક ટિકિટની કિંમત વાય રૂપિયા. રાઈટ? હવે ક્યાં જાય છે? મલ્લેશ્વરમ બે ટિકિટ ખરીદે છે. રેડી? અને યશવંતપુરની કેટલી? ત્રણ ટિકિટો ખરીદે છે. તો ચાલો શરૂઆત કરીએ. તો શું પહેલે જ આપણે લેશું તો શું? બેંગ્લોરથી મલ્લેશ્વરમની બે ટિકિટ. રાઈટ? તો બે ટિકિટની કિંમત કેટલી થશે? ટુ એક્સ રૂપિયા. અને એવી જ રીતે બેંગ્લોરથી યશવંતપુરની ત્રણ ટિકિટ. રાઈટ? બે અને ત્રણ ટિકિટ. તો ચાલો ત્રણ ટિકિટની કિંમત ત્રણ વાય રૂપિયા. બંને મળીને કુલ કેટલા રૂપિયા થાય છે? છેતાલીસ રૂપિયા. તો આપણે કેવી રીતે લખશું? Two x plus three y minus છેતાલીસ બરાબર ઝીરો. અને આ હતી તમારું સમીકરણ નંબર એક. ઓકે, ફરી એક વખત આપણે રિવાઇન્ડ કરીએ. જો આ પોઈન્ટ જો આવી રીતે બનશે મિત્રો, two x plus three y બરાબર કેટલા રૂપિયા? છેતાલીસ રૂપિયા. બંને ટિકિટની થઈને કેટલા રૂપિયા ચૂકવ્યા? યશવંતપુર મલ્લેશ્વરમની બે ટિકિટ અને યશવંતપુરની ત્રણ, કુલ થઈને કેટલા રૂપિયા? તો કે છેતાલીસ. હવે પ્લસ છેતાલીસ છે. મેં તમને સમીકરણ જ્યારે માહિતી આપતો ત્યારે મેં તમને કીધું હતું કે અચળ પદ ફરજિયાત ચલ સાથે રહેવું જોઈએ, એટલે બરાબરની પહેલી સાઈડ લાવ્યો તો પ્લસ છેતાલીસ આ બાજુ કેટલા થઈ ગયા? માઇનસ. આ તમારું સમીકરણ નંબર એક. હવે એવી જ રીતે મલ્લેશ્વરમની ત્રણ ટિકિટ. રેડી? ક્યાંથી? બેંગ્લોરના બસ સ્ટેન્ડથી મલ્લેશ્વરમની ત્રણ ટિકિટ, એટલે કેટલા થશે? ત્રણ એક્સ રૂપિયા. અને બેંગ્લોરના બસ સ્ટેન્ડથી યશવંતપુરની ટિકિટ, બેંગ્લોરથી યશવંતપુરની પાંચ ટિકિટ છે. જુઓ છે પાંચ ટિકિટ, એટલે હવે કુલ થઈને કેટલા રૂપિયા ચૂકવવા પડે છે? ચુમ્મોતેર રૂપિયા. તો જો આવી રીતે ત્રણ એક્સ પ્લસ પાંચ વાય બરાબર ચુમ્મોતેર, પ્લસ ચુમ્મોતેર બરાબરની પેલી સાઈડ જશે તો કેવા થશે મિત્રો? માઇનસ ત્રણ એક્સ પ્લસ પાંચ વાય માઇનસ ચુમ્મોતેર બરાબર ઝીરો. અને આ તમારું સમીકરણ નંબર બે. બે સમીકરણો તમારા તૈયાર થઈ ગયા, ખબર પડે અહીંયા સુધીમાં? અને આ બંને સમીકરણો હવે આપણને આગળ કામ કરવામાં મદદ કરશે. તો ચાલો હવે આપણે બંને સમીકરણને કેવી રીતે આગળ લઈ જઈએ છીએ જોઈએ. તો ચાલો પહેલા તો હું તમારા બંને સમીકરણ અહીંયા લખું છું. ટુ એક્સ plus three Y minus છેતાલીસ બરાબર ઝીરો. તો ચાલો પહેલા તો એ વન બરાબર કેટલા? તો કે સર બે. બી વન બરાબર કેટલા? તો કે ત્રણ. અને સી વન બરાબર કેટલા? તો કે માઇનસ છેતાલીસ. આપણો પહેલો પોઈન્ટ છે ધ્યાનમાં રાખવા જેવો. ઓકે, ચલો હવે આગળનું સમીકરણ ત્રણ એક્સ પ્લસ પાંચ વાય માઇનસ ચુમ્મોતેર, ત્રણ એક્સ પ્લસ પાંચ વાય માઇનસ ચુમ્મોતેર બરાબર ઝીરો. ચાલો તો એ ટુ બરાબર ત્રણ, બી ટુ બરાબર પાંચ અને સી ટુ બરાબર માઇનસ ચુમ્મોતેર. ક્લિયર? આ તમે બધી જ વસ્તુને ક્લિયર કરી દીધી છે અહીંયા સુધી બંને વસ્તુ. હવે આપણે આને શું કરવાનું છે? તો કે સીધી સમીકરણ સાથે ચર્ચા કરશું. તો જો પહેલો આપણે શું આવશે? એક્સ ની સાથે B one B two C one C two, વાયની સાથે C one C two A one A two અને અચળ પદની સાથે A one A two B one B two. Okay, ચાલો હવે આપણે શરૂઆત કરીએ તો કે બી વન બરાબર શું છે આપણી કિંમત? તો ચાલો બી વન બરાબર ક્યાં છે? ત્રણ. બી ટુ બરાબર પાંચ, સી વન બરાબર માઇનસ છેતાલીસ અને સી ટુ બરાબર માઇનસ ચુમ્મોતેર. ચલો વાય સાથે માઇનસ છેતાલીસ માઇનસ ચુમ્મોતેર, એ વન બરાબર બે, એ ટુ બરાબર ત્રણ. ચલો એકની સાથે એ વન બરાબર કેટલા? બે, ત્રણ અને બી વન બી ટુ બરાબર ત્રણ અને પાંચ. ક્લિયર અહીંયા સુધી? આ જે એક રમત છે ને આટલો પોઈન્ટ એ માઇન્ડમાં આવી જાય ને કઈ જરૂર જ નહીં પડે. ચલો હવે આગળ શરૂ કરીએ. તો ચાલો હવે એક્સ ની સાથે B one C two, B one અને સી ટુ નો ગુણાકાર કરવાનો છે એટલે ચુમ્મોતેર ગુણ્યા ત્રણ કરવાના છે. ચલો જો કરતા જઈએ સાથે સાથે, ચાર તેરી બાર નો બગડો વધી પડી એક, સાત તેરી એકવીસ ને એક બાવીસ. ફરી એક વખત ત્રણ ચોક બાર નો બગડો વધી પડે એક, સાત તેરી એકવીસ ને એક બાવીસ, એટલે કેટલા થયા? ટુ ટુ ટુ, પણ કેવા? માઇનસ, કેમ કે ચુમ્મોતેર માઇનસમાં છે. સમીકરણનો માઇનસ માઇનસ, રકમનું જે આપણી પાસે માઇનસ છે સૂત્રનો. ઓકે, હવે છેતાલીસ ગુણ્યા પાંચ, ચાલો છેતાલીસ ગુણ્યા પાંચ કરી જોઈએ. છ પંચા ત્રીસ વધી પડી ત્રણ, ચાર પંચા વીસ ને ત્રણ ત્રેવીસ, બસો ને ત્રીસ, પણ કેવા? માઇનસ બસો ને ત્રીસ, કેમ કે છેતાલીસ માઇનસમાં છે. ઓકે, ચાલો હવે આપણે ગણતરી કરશું કોની સાથે? વાય સાથે. તો ચાલો વાયની ગણતરી કરીએ. છેતાલીસ ગુણ્યા ત્રણ, એટલે આપણે ગણતરી કરવામાં તો ખબર પડશે ને. ચાલો છેતાલીસ ગુણ્યા ત્રણ, છ તેરી અઢાર નો આંકડો વધી પડી એક, ચાર તેરી બાર ને એક તેર, એટલે કેટલા થશે? માઇનસ એકસો ને આડત્રીસ.
સૂત્રના માઇનસ બેઠા. ચાલો હવે અહીંયા ચુમ્મોતેર ગુણ્યા બે, ચાલો ચુમ્મોતેર ગુણ્યા બે કરી જોઈએ. ચાર દુ આઠ, સાત દુ ચૌદ, કેટલા થયા? એકસો ને અડતાલીસ માઇનસ એકસો ને અડતાલીસ અને અચળ પદ એક, એકની સાથે પાંચ દુ દસ માઇનસ ત્રણ તારી નવ. ક્લિયર મિત્રો અહીંયા સુધી? આ હતી તમારી સામાન્ય ગણતરી. અહીંયા સુધીમાં જો તમારા માઇન્ડમાં બેસી જાય એટલે હવે દાખલો તમારા માટે સરળ. હવે તમારે અચળ એક્સ વાળા પદને એક્સ સાથે સરખાવવાનું છે, એટલે એક્સ વાળા પદની ગણતરી કરવા જશું એટલે માઇનસ બે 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 માઇનસ માઇનસ પ્લસ બસો ને ત્રીસ ની ગણતરી કોની સાથે? એક સાથે. દસ માંથી નવ જશે એટલે કેટલા વધે? એક. તો ચાલો હવે એક્સ એઝ it is, બસો ત્રીસ માંથી બસો બાવીસ જશે એટલે આઠ બરાબર એકના છેદમાં એક. તો આઠ બરાબરની પેલી સાઈડ જશે તો એક્સ નું મૂલ્ય કેટલું આવી ગયું? આઠ એકા ને આઠ, એટલે એક્સ બરાબર કેટલા? આઠ. સિમ્પલ અને સીધી વાત, પતી ગયું. હજી આપણે વાય વાળા પદની ગણતરી કરશું તો વાય સાથે માઇનસ એકસો આડત્રીસ માઇનસ માઇનસ પ્લસ એકસો ને અડતાલીસ બરાબર એકના છેદમાં એક. તો વાય બરાબર એકસો અડતાલીસ માંથી એકસો આડત્રીસ જશે એટલે શું? દસ બરાબર એકના છેદમાં એક્સ. તો વાયનું મૂલ્ય કેટલું મળી ગયું મિત્રો તમને? દસ. ઓકે, આ તો તમારો એક્સ અને આ છે તમારો વાય. સિમ્પલ વાત. હવે આપણે ખાલી આને શું બતાવવું પડશે? જ્યારે પણ વ્યવહારિક કોયડાના દાખલા આવે એટલે તમારે એને કમ્પ્લીટલી છેલ્લે નોંધ સાથે જવાબ બતાવવો પડે. તો લખીશ કે બેંગ્લોરની બેંગ્લોરના બસ સ્ટેન્ડથી યશવંતપુરની એક ટિકિટની કિંમત, યશવંતપુર માટે આપણે વાય ધાર્યું છે એટલે દસ રૂપિયા, અને મલ્લેશ્વરમ એક ટિકિટની કિંમત એક્સ ધારી છે એટલે કેટલા રૂપિયા થઈ જશે? આઠ રૂપિયા. આને કહેવાય આપણો આન્સર અને આ બતાવવું ખૂબ જરૂરી છે. ક્લિયર અહીંયા સુધી મિત્રો? જો આ બતાવવામાં પણ તમે કપચાઈ કરશો તો તકલીફ પડશે. આ છેલ્લે બતાવી દેવાનું. હવે આપણે આગળના દાખલામાં વધીએ. ચાલો તો જોઈએ, આ સિમ્પલ દાખલો હતો. હવે એવી જ રીતે આપણે આગળના દાખલા જોઈએ તો શું છે? ઉદાહરણ નંબર પંદર, પીની કઈ કિંમતની નીચે આપેલા સમીકરણ યુગ્મનો ઉકેલ અનન્ય મળે? અનન્ય એટલે શું ખબર ને? એક અને માત્ર એક. એટલે તરત જ આપણા માઇન્ડમાં સવાલ આવવો જોઈએ, સર એક અને માત્ર એકની શરત શું? તો કે એ વન ના છેદમાં A two is not equals to B one ના છેદમાં બી ટુ. રાઈટ વાત? અનન્ય ઉકેલ મળે માટેની શરત શું? એ વન ના છેદમાં A two is not equals to B one ના છેદમાં બી ટુ. તો ચાલો દાખલાની શરૂઆત કરતા પહેલા આપણે લખીએ કે સમીકરણ યુગ્મનો સમીકરણ યુગ્મનો ઉકેલ અનન્ય મળે તે માટે એક્સ એ વનના છેદમાં A two is not equals to B વનના છેદમાં બી ટુ. આ આપણી શરત હોવી જોઈએ. ચાલો હવે આપણે શરૂઆત કરીએ તો એ વન બરાબર કેટલા? તો કે ચાર. એ ટુ બરાબર કેટલા? બે. બી વન બરાબર કેટલા? પી. બી ટુ બરાબર કેટલા? બે. સી વન બરાબર કેટલા? આઠ. અને સી ટુ બરાબર કેટલા? બે. રાઈટ વાત. ચાલો તો હવે આપણે શરૂઆત કરવા જશું એટલે આપણે કેવી રીતે કામમાં કરશું? એ વન બરાબર કેટલા? ચાર. એ ટુ બરાબર બે. પી વન બરાબર કેટલા? સોરી, બી વન બરાબર કેટલા? પી. અને બી ટુ બરાબર કેટલા? બે. તો જો આ બંને બે બેને આપણે ઉડાડી દઈએ તો પી નું મૂલ્ય શું મળે? Is not equals to four. એટલે એનો મતલબ એવો કે પી નું મૂલ્ય છે ને એ ચાર સિવાયની કોઈ પણ કિંમત લો ને ઉકેલ કેવો મળશે? અનન્ય ઉકેલ મળશે. તો લખવાનું કે પી ની કિંમત ચાર સિવાયની લેવાથી ઉકેલ અનન્ય મળે. આ હતી તમારી એક શરત. ઓકે, ચાલો હવે આગળનો દાખલો જોઈએ. હવે ચાલો ઉદાહરણ નંબર સોળ. કેની કઈ કિંમત માટે નીચે આપેલા સુરેખ સમીકરણ યુગ્મને અનંત ઉકેલ મળે? એટલે તમે કેની કઈ કિંમત લેશો ત્યારે નીચે આપેલું જે સમીકરણ યુગ્મ છે ને એનો ઉકેલ અનંત મળે. અનંત એટલે શું? તો કે બધા જ ગમે એટલા મળી શકે, રેડી, અસંખ્ય. તો ચાલો આપણી પહેલા જે શરત છે, હવે અનંત ઉકેલ માટેની શરત આપણી પાસે હોવી જોઈએ. શું આવે? તો કે એ વન ના છેદમાં A two is no is equals to B one ના છેદમાં B two is equals to C one ના છેદમાં સી ટુ. ઓકે, તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તો પહેલા તો આપણે શું લખી નાખશું? એ વન. એ વન બરાબર કે, એ ટુ બરાબર બાર, બી વન બરાબર ત્રણ, બી ટુ બરાબર કે અને સી વન બરાબર માઇનસ કૌંસમાં કે માઇનસ થ્રી અને સી ટુ બરાબર માઇનસ કે. હવે આપણને ખબર છે ઉકેલ કેવા જોતા છે? અનંત જોતા છે. તેના માટેની સિમ્પલ અને સીધી શરત શું આવે? તો કે સમીકરણ યુગ્મના અનંત ઉકેલ માટે શરત આવે એ વનના છેદમાં A two is equals to B વનના છેદમાં B two is equals to C વનના છેદમાં સી ટુ. ચાલો ને કિંમત મૂકી જોઈએ. એ વન બરાબર કે, એ ટુ બરાબર બાર, બી વન બરાબર ત્રણ, બી ટુ બરાબર કે, સી વન બરાબર માઇનસ કૌંસમાં કે માઇનસ ત્રણ અને સી ટુ બરાબર માઇનસ કે. હવે તમે જો આ બેને સરખાવો, આ બેને સરખાવો કે આને આની સાથે સરખાવો, ગમે કરો જવાબ બધાનો સેમ જ આવે.
રાઈટ? જો એ વન એ વનના છેદમાં એ ટુ નો સી વનના છેદમાં સી ટુ સાથે સરખામણી કરો તો પણ ચાલે. એ વનના છેદમાં એ ટુ નો બી વનના છેદમાં બી ટુ સાથે સરખામણી કરો તો પણ ચાલે. બી વનના છેદમાં બી ટુ નો સી વનના છેદમાં સી ટુ સાથે સરખામણી કરો તો પણ ચાલે. આપણે એક સરખામણી કરી નાખીએ, શું ખબર? તો કે એ વનના છેદમાં A two is equals to B વનના છેદમાં બી ટુ વાળે. તો ચાલો, એટલે કે ના છેદમાં બાર બરાબર ત્રણના છેદમાં કે. ઓકે, ચાલો કે ગુણ્યા કે, આ બંને ક્રોસમાં જશે તો કે ગુણ્યા કે એટલે કે નો વર્ગ અને બાર તેરીને છત્રીસ. વર્ગ બરાબરની પેલી સાઈડ જશે તો શું થશે મિત્રો? તો કે વર્ગમૂળ, તો વર્ગમૂળમાં છત્રીસ. હવે આપણને ખબર છે કે વર્ગમૂળ છે ને એ પ્લસ અને માઇનસ બંનેનું સરખું હોય. સર આ શું બોલ્યા કે ખબર ન પડી? માઇનસ છ ગુણ્યા માઇનસ છ એટલે કે માઇનસ છ નો વર્ગ કરો ને તોય છત્રીસ આવે, અને છ ગુણ્યા છ બરાબર છ નો વર્ગ કરો ને તોય જવાબ કેવો આવે? છત્રીસ. એટલે કે ઋણ સંખ્યાનો વર્ગ અને ધન સંખ્યાનો વર્ગ કેવો મળે? સેમ મળે છે. એનો મતલબ એવો કે પ્લસ ઓર માઇનસ છ આખાનો વર્ગ એટલે વર્ગમૂળ, તો વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે તમને કેનું મૂલ્ય શું મળે? પ્લસ ઓર માઇનસ છ મળે છે. રેડી? આ થયો તમારો જવાબ. ક્લિયર અહીંયા મિત્રો? આ હતી તમારી ચોકડી ગુણાકારની સામાન્ય માહિતીઓ અને તે સમજવા જેવી હતી. હવે પછી જે આપણે દાખલા શરૂ કરવાના છે ને મિત્રો, એ થોડાક મજા આવે એવા આવશે, કેમ કે જેમ જેમ આપણે આગળ જઈએ, આ શું હતું? પિક્ચરનું ટ્રેલર હતું. હવે તમારું પિક્ચર ચાલુ થવાનું છે. તો તૈયાર છો મિત્રો? ચાલો હવે આપણે આગળના વિડીયોમાં મળશું.